શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓપિનિયન પોલથી એક્ઝિટ પોલ કેટલો અલગ છે? સામાન્ય રીતે લોકો એક્ઝિટ પોલ અને ઓપિનિયન પોલને એક જ માને છે, પરંતુ બંનેમાં તફાવત છે. ઓપિનિયન પોલ પણ એક પ્રકારનો ચૂંટણી સર્વે છે, પરંતુ તે ચૂંટણી પહેલા જાહેર કરવામાં આવે છે. તેના સર્વેમાં તમામ લોકોને સામેલ કરવામાં આવ્યા છે. તે જરૂરી નથી કે તેઓ મતદાન કર્યું છે કે નહીં. ઓપિનિયન પોલમાં લોકોને અલગ અલગ મુદ્દાઓ પર વિસ્તાર મુજબના પ્રશ્નો પૂછવામાં આવે છે અને તેનું વિશ્લેષણ કર્યા બાદ એક સર્વે બહાર પાડવામાં આવે છે. જ્યારે એક્ઝિટ પોલ મતદાનના દિવસે થાય છે અને મતદાનના છેલ્લા તબક્કાની ત્રીસ મિનિટ પછી જાહેર કરવામાં આવે છે. આમાં માત્ર મતદારોનો સમાવેશ થાય છે.